તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો વ્લોગમાં બને રહેજો. તો ગાઈસ, આજે હવાર હવારમાં મને એક જ વિચાર આવ્યો કે આજ તો વહેલું નથી ઉઠવું. પછી મને ને મને એમ થયું કે હું નહીં ઉઠું તો ભેટી ઉઠી જાય છે, પણ તોય હું સૂઈ ગયો, ઉઠ્યો નહીં. તો ગાઈસ, મારું નામ છે, શું મારું નામ હતું? તો હમણાં મને કોઈક કહેતું હતું કે લા બાબુ ક્યાં જાય? તો ગાઈસ, મારું નામ છે બાબુ. પણ દુઃખની વાત એ છે કે મને કોઈ આજ સુધી મેરે બાબુને થાના થાય એવું કહેવાવાળું કોઈ મળ્યું નથી. એટલે તમારો ભાઈ છે ને પેટ ભરીને ખાવા ખાય છે. અને એજ્યુકેશનની વાત કરીએ તો સવારે મારા કાકો છે ને મને ભણવા મેલ્યો હતો અને બપોરે આખી નિશાળ મને ઘરે મેલવા આવી હતી. કેમ કે સાહેબને ખબર પડી ગઈ હતી કે આ છોકરો ભણશે ને તો ભણી ગણીને મોટો કલેક્ટર થશે ને કે વડાપ્રધાન થશે અને આખા દેશનું નામ રોશન કરશે. એટલે સાહેબને પોહાણું નહીં, એટલે સાહેબ મને ઘરે મેલી જાય. ગાઈસ, મજાક કરવાની આદત છે. ભણવામાં તો ઘણું ભણ્યો છું, પણ કાંઈ મેળ નથી પડ્યો કોણ, એટલે વ્લોગ બનાવવાના ચાલુ કર્યા છે. અને લગ્નની વાત કરીએ તો વાઢા ટાઈટ દેવરાણા છે, કેમ કે એવું પાત્ર કોઈ મળ્યું નથી. ચારેક ચારેક એવું પાત્ર સામે આવી જાય તો એવું ભાન ભૂલી જાય, કાંઈ કહેતા નહીં. પણ અત્યારે તો વિચાર નહીં લગ્ન કરવાનો, જેમ કે જેણે કર્યા છે એ પછતાય, જેણે નથી કર્યા એ લગ્નમાં પછતાય છે. એટલે આપણે એમાં કંઈ લાંબુ જવું નથી. અને જો તો આમાં વાયા તા આયડા, પણ આયડા તો રહ્યા નહીં, એટલે ખડ વાયું છે. અને જોરવાડા કોમેડી ટીમમાં એ બ્લોગ આવતા રહેશે, જેમ કે માણસો હવે જતા રહ્યા છે. બે ત્રણ જણા હતા એ પરણી ગયા છે, એટલે હવે જો આવે તો બૈરા મારે એમ છે, એટલે એ કંઈ આવતા નહીં. બે ત્રણ જણા નોકરી જાય, એટલે કન્ટિન્યુ બ્લોગ આવતા રહેશે. અને આ તો મારો ફર્સ્ટ બ્લોગ હતો, તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો. તો બ્લોગના પૂરો કરો છું. જય માતાજી.